બધાને જય હોનભાઈ માં. ફાઇનલી આપણે થઈ ગઈ 23 તારીખ ને આપણે લઈ લઈએ છે હોનભાઈ માં ફાઇનલી રજા. ને આપણે ભાઈ વ્લોગર છે, આપણને આખો 3 દી હારે રહ્યા છે, સપોર્ટ ફૂલ કર્યો છે, આપણે એને કર્યો છે. ભાઈ, બે શબ્દ તમે કહો.
કાંઈ નહીં ભાઈ, મઢડા તમે દર વખતે આવો હોય બધા બીજ ઉપર મારું એટલું જ કહેવાનું છે, વધારે તો કઈ નથી કહેવું મારે.
જય હોનભાઈ માં. ને પોર માને કી વેલા વેલા પુગાડજો. જય સોનબાઈ. ફાઇનલી આપણે મઢડાથી નીકળી ગયા છે ને આપણે ભાઈ હારે છે, તો આપણે નીકળી ગયા સોમનાથ. સોમનાથ આટલી 71 કિલોમીટર થાય છે ને તમારી ઝાઝો ભાગ કોમેન્ટ હતી સોમનાથ, તો આપણે સોમનાથમાં રવાના થઈ ગયા છે ને સોમનાથ વાળા સપોર્ટ કરતા રહેજો. જય સોમનાથ. હું મારો ભાઈ પણ કેશોદ ના પાટિયા ચા પીવા ઉભા રહી ગયા, તમે હાલો ચા પીવા.
ચા પીવો યાર, ચા વગર ચેન ન પડે મારા ગલેજા.
હા મોદ હા. તો આપણે કેશોદ વાળા હાઈવે રોડ ચડી ગયા ને જે ભાઈ સાયકલ લઈને આવ્યા હતા કલસારીથી, એ ભાઈ નાલી આમ વહી જેનું આમ જેને સોમનાથ નતું આવવાનું એટલે કલસારી જવાનું હતું. આપણે નીકળી ગયા એકલા જ થઈ. એટલે આવી ગયા હતા કેશોદમાં જોવો ને કેશોદમાં એક નાનું એવું કામ હતું જે આપણે બનાવવાનું હતું નવું પોસ્ટર. જો કેવું લાગ્યું જરીક કોમેન્ટ કરી દેજો ભાઈ. જય સોમનાથ. હાલો પાછા રવાના થઈ જાય સોમનાથ. આપણે કેશોદ વટીને નીકળી જાય સોમનાથ હાઈવે ઉપર. કેશોદ થી સોમનાથ 50 કિલોમીટર થાય છે. આપણે જતા હતા સોમનાથ કેશોદ ના હાઈવે રોડ ને આડું આવી ગયું મોગલધામ પણિદ્રા, તો આપણે અહીંયા આટો મારતા જઈ. જય મોગલમાં.
મોગલધામ પણિદ્રા આઈ બેલીમાં. મોગલધામ બેલીની પ્રસાદી લઈ લીધી, ગાંઠિયા, બુંદી ગાંઠિયા, શાક, છાશ, દાળ ભાત ને રોટલી.
ચાલો જમી લઈએ. જય મોગલમાં. આપણે આવી ગયા આઈ બેલી મોગલધામ પરધણી, જ્યાં માનું મોગલધામ બિરાજમાન છે. આ મંદિર છે, અંદર માના દર્શન. અંદર આપણે વિડીયા ને ઉતારવાના. અહીંયા ભોળાનાથ મંદિર છે માં, અને જે સામે દેખાય છે તે છે જમણવાર ને અહીંયા આ બેલીમાં બિરાજે, ત્યાં બેસે છે, સ્થાનક છે. જય મોગલ. આપણે જમી કરવીને મોગલધામ પરધણીથી નીકળી ગયા સોમનાથ હાઈવે ઉપર. રસ્તે જતા હતા ને આ કંઈક મરી ગયેલું પડેલું છે, આપણે લઈ લેવાનું છે. હા, મરી, હા. હાથમાં કોથળી પહેરી લીધી, લઈ લીધી.
એટલે રસ્તામાં આવું કંઈક મળે તો તમારે લેતું જવાનું, કારણ કે કોકને અડધે તટે આવ્યું હોય ને તો માણાને કંઈક થઈ શકે. તો સોમનાથ તો પૂગી જાય, પણ ખાલી મંદિર 5 કિલોમીટર આખું દૂર છે. એટલે ફાઇનલી આપણે સોમનાથના ગેટે પૂગી ગયા છે. જય સોમનાથ. આપણે સોમનાથ પૂગી ગયા ને આપણી સાયકલ અહીંયા પાર્કિંગ કરી નાખી છે અને હાલો હવે મંદિરે. આ આખું પાર્કિંગ વિભાગ છે જો આ બધું. હાલો વાગી ગયા 6, 6:30 થઈ ગયા, બહુ થોડુંક મોડું થઈ ગયું છે. વાંધો નહીં, હાલો જાય મંદિરે. આપણે પૂગી ગયા. અમીરસિંહ ગોહિલ નું સ્ટેચ્યુ છે આ, જે સોમનાથ ને મહત્વ આપીને કહી દીધું હતું કે સોમનાથ ગોઠવી દે. ને આ મંદિર છે આમ ઓલકર. જય સોમનાથ. ફાઇનલી આપણો ફોન જમા કરી લીધો છે ને પબ્લિક પેસ તો ભાઈ જો પબ્લિક તો ગાંડું છે ને આપણે વ્લોગ ઉતારવાનું બંધ કરવાનું ને જાય, ગમે એવું પબ્લિક આવે કઈ ફેર નથી પડવાનું. એટલે પબ્લિક થી તો બીવાનું થતું જ ને, પબ્લિક ને જે વિચારવું વ્લોગ બંધ નહીં રહે. બાકી જય સોમનાથ પૂગી જાય, દર્શન કરી લીધા ને હવે જમવાની વ્યવસ્થા કરી નાખી. જય સોમનાથ. આપણે આપણી બેગ લઈ લેવાની છે, બેગ મૂકેલી છે ડિજિટલ લોકરમાં, અને લઈને પછી આપણી સાયકલ જઈ પાર્કિંગમાં મૂકેલી છે. હાલો આપણી સાયકલમાં પૂગી જશે. આપણી સાયકલ છે જો. હા એ દાદા હનુમાન. આપણે નવું બોર્ડ નાખ્યું તો મેં તમને કીધું છે. હું છે મહુવાથી સોનલધામ મઢડા 201 કિમી થી સોમનાથ 71 કિમી એ રીતનું છે. હવે જમવાની વ્યવસ્થા કરવી જોઈએ, હજી હુવાની વ્યવસ્થા કરવાની છે. કઈ રીતની વ્યવસ્થા આપણને ના ખબર, એ તો મહાદેવ કરશે. ત્યાં આવી જાય આગળ વિચારીએ, જમી બમીને સાયકલ ઘડી કાંઈ રહેવા દઈ, આગળ જાય. હાલો સોમનાથ ને પ્રસાદી. હાલો જમી લઈએ. આપણે જમી કરવીને પાછા આવી ગયા છીએ ને હવે હુવાની વ્યવસ્થા જે છે ને હુવાની હવે નીકળી જવું છે રોડે ના તે પેટ્રોલ બેટ્રોલ આવે ત્યાં થઈ જાય ને હવે ખાઈ લઈ માવો ને તો આપણી સાયકલ છે. તો હાલો હવે નીકળી જાય, મળીએ આગળ આપણે. ચાલો
તો ફાઇનલી આપણને એક દુકાન મળી ગઈ છે, જય ઠાકર કરીને આયર ભાઈની દુકાન છે ને આપણને આશીર્વાદ મળી ગયો ને આપણે અહીંયા હુઈ જઈએ ને હવે મળીએ કાલે સવારે. દુકાન જોઈ લો તમે, ગોદડાની બધી વ્યવસ્થા કરી નાખીને હવે કાલે આપણે સવારે મળીએ. રાધે રાધે, જય દ્વારકાધીશ, જય સોનબાઈ, Jay સોમનાથ. લાઈક, કોમેન્ટ ને સબસ્ક્રાઈબ. ટાટા.